મને પાડી દે એક ભેગી. એટલે ગુરુવાર છે, પ્રસાદ આવવાનો.
તો એક એક લાઈન ગઈ ને.
બે દવા લાવો સોપડો.
ગાવાના જ હોય ને ભલા માણસ. તમે કેટલા બધા ગાય?
હવે તમને ફાવી ગયું ને, હવે મને કેમ, હવે મને કેમ લાગે કે ઓલું લાગે, હવે મને ફાવી ગયું ને કે આમ પાનું ખોલ્યું સોંટી જવાનું.
તો આજ
એ
કેમ એ તો જલમ મરણ નું કાંઈ ભાઈ થોડું હોય ભલા માણસ, એ કાંઈ થોડું કોઈનું લખીને આવે.
સેફટી આવી જા.
વાતો કરો તે. એ તો તારો ફોટો તો
ઈ મેં મનથી ન્યાય દાંડે ચડે.
કાળાના બે ફોટા છપાવવાના હે ને બે બોલેરામાં એક એક મૂકવાનો હે.
રાજા રામદેવ સોરુ લખવાનું છે કાચમાં.
આખો આખો ફોટો આખો જ છે.
સ્ટુડિયોમાં કાઢી દેજે.
સ્ટુડિયોમાં કઢાવવાનો હે. બે રાજા મેલડી બે કરવાની કે.
બે રાજા મેલડી. આમ જવાનું કઈ નાખો ને એમ બેઠો હું તો ઊભો.
આપણે સારું
એ બનાવવાની.
આ તો આરે જાય કે શ્રીફળ ત્યાં વધે.
એવડો થોડો મારે તો એવડો મોટો કરાવવાનો છે, એવડો મોટો. આખો ફોટો કરાવવાનો.
એ કાકો દીકરો હતો.
જય દાદાની જય.
બે તો તમારી પાસે મારી દીકરી પૈસા તો પૈસા દે ને કોઈ જે નહીં દઉં.
બસ બાપા. મારવાડ માને બાપા ગોહિલવાડ માને ખમ્મા ખમ્મા બળિયા રણુજાના રાયને.
મારવાડ માને બાપા ગોહિલવાડ માને ખમ્મા ખમ્મા બળિયા રણુજાના રાયને.
મારવાડ માને બાપા ગોહિલવાડ માને ખમ્મા ખમ્મા બળિયા તલીના પીરને.
મારવાડ માને બાપા ગોહિલવાડ માને ખમ્મા ખમ્મા બળિયા તલીના પીરને.
પેલો પેલો પરસો પિતા અજમલજીને પૂરો, અજમલજીને પૂરો, સમદર નગરી રસાવી મારા વાલે.
પેલો પેલો પરસો પિતા અજમલને પૂરો, અજમલને પૂરો, સુંદર નગરી રસાવી મારા વાલે.
મારવાડ માને બાપા ગોહિલવાડ માને ખમ્મા ખમ્મા બળિયા રણુજાના રાયને.
મારવાડ માને બાપા ગોહિલવાડ માને ખમ્મા ખમ્મા બળિયા રણુજાના રાયને.
બીજો બીજો પરસો ભાથી હરજીને પૂરો, હરજીને પૂરો, પાટડિયા બકરા દુધાવ્યા મારા વાલે.
બીજો બીજો પરસો ભાથી હરજીને પૂરો, હરજીને પૂરો, પાટડિયા બકરા દુધાવ્યા મારા વાલે.
મારવાડ માને બાપા ગોહિલવાડ માને, ખમ્મા ખમ્મા બળિયા તલીના પીરને.
મારવાડ માને બાપા ગોહિલવાડ માને, ખમ્મા ખમ્મા બળિયા તલીના પીરને.
ત્રીજો ત્રીજો પરસો માતા મીણલ દેને પૂરો, મીણલ દેને પૂરો, ઉકળતી દે ગયું તારી મારા વાલે.
ત્રીજો ત્રીજો પરસો માતા મીનળ દેને પૂરો, મીનળ દેને પૂરો, ઉકળતી રે ગયું તારી મારા વાલે.
મારવાડ માને બાપા ગોહિલવાડ માને, ખમ્મા ખમ્મા બળિયા તલીના પીરને.
મારવાડ માને બાપા ગોહિલવાડ માને, ખમ્મા ખમ્મા બળિયા તલીના પીરને.
ચોથો ચોથો પરસો ઓલા દરજીડાને પૂરો, દરજીડાને પૂરો, સંકટ જેલ છોડાવી મારા વાલે.
ચોથો ચોથો પરસો ઓલા દરજીડાને પૂરો, દરજીડાને પૂરો, સંકટ જેલ છોડાવી મારા વાલે.
મારવાડ માને બાપા ગોહિલવાડ માને, ખમ્મા ખમ્મા બળિયા રણુજાના રાયને.
મારવાડ માને બાપા ગોહિલવાડ માને, ખમ્મા ખમ્મા બળિયા રણુજાના રાયને.
પાંચમો પાંચમો પરસો લાખા વણઝારાને પૂરો, વણઝારાને પૂરો, મીઠાની મિશ્રી બનાવી મારા વાલે.
પાંચમો પાંચમો પરસો લાખા વણઝારાને પૂરો, વણઝારાને પૂરો, મીઠાની મિશ્રી બનાવી મારા વાલે.
છઠ્ઠો છઠ્ઠો પરસો દલુ વાણિયાને પૂરો, વાણિયાને પૂરો, ડૂબતા વાણ તરાવ્યા મારા વાલે.
છઠ્ઠો છઠ્ઠો પરસો દલુ વાણિયાને પૂરો, વાણિયાને પૂરો, ડૂબતા નાવ તરાવ્યા મારા વાલે.
સાતમો સાતમો પરસો ઓલા ભૈરવને પૂરો, ભૈરવને પૂરો, ભૂમિનો ભાર ઉતાર્યો મારા વાલે.
સાતમો સાતમો પરસો ઓલા ભૈરવને પૂરો, ભૈરવને પૂરો, ભૂમિનો ભાર ઉતાર્યો મારા વાલે.
આઠમો આઠમો પરસો બેની અબળાને પૂરો, અબળાને પૂરો, ભાણે સજીવન કર્યો મારા વાલે.
આઠમો પરસો બેની અબળાને પૂરો, અબળાને પૂરો, ભાણે સજીવન કર્યો મારા વાલે.
નવમો નવમો પરસો ઓલા ભીલડાને પૂરો, ભીલડાને પૂરો, ભૂમિ આંધળાને દેખતા કર્યા મારા વાલે.
નવમો નવમો પરસો ઓલા ભીલોને પૂરો, ભીલોને પૂરો, આંધળાને દેખતા કર્યા મારા વાલે.
દસમો દસમો પરસો દિલ્હી બાદશાહને પૂરો, બાદશાહને પૂરો, દિલ્હીમાં દેવળ ચડાવ્યા મારા વાલે.
દસમો પરચો દિલ્હી બાદશાહને પૂર્યો, બાદશાહને પૂર્યો, દિલ્હીમાં દેવ ચડાવ્યા મારા વાલે.
11મો પરચો રાણી નેતલ દેને પૂર્યો, નેતલ દેને પૂર્યો, અઢારે અંગ સુધાર્યા મારા વાલે.
11મો પરચો રાણી નેતલ દેને પૂર્યો, નેતલ દેને પૂર્યો, અઢારે અંગ સુધાર્યા મારા વાલે.
પ્રગટ પરચો બેની સગુણાને પૂર્યો, સગુણાને પૂર્યો, ભાણે સજીવન કર્યો મારા વાલે.
પ્રગટ પરચો બેની સગુણાને પૂર્યો, સગુણાને પૂર્યો, ભાણે સજીવન કર્યો મારા વાલે.
મારવાડ મને બાપા ગોહિલવાડ માને, ખમ્મા ખમ્મા બળિયા તલીના પીરને.
મારવાડ મને બાપા ગોહિલવાડ માને, ખમ્મા ખમ્મા બળિયા તલીના પીરને.
મારવાડ મને બાપા ગોહિલવાડ માને, ખમ્મા ખમ્મા બળિયા રણુજાના રાયને.
મારવાડ મને બાપા ગોહિલવાડ માને, ખમ્મા ખમ્મા બળિયા રણુજાના રાયને.
બોલીએ રામા
પીરની જય.
ખોડિયાર
માત કી જય.
શું છે બેટા? પૈસા લીધી. લીધી તારે પૈસા તો કોણ લઈ ગયો?
હું કઈ ના લાગી.
લાવો એલા, ખાંગડા હાકર હતી, આ મારી માથે કોક ઢોળીને તો ગયું.
આ સોરી. ક્યાં હે?
બહુ ખુલ્લું જોઈને કહું. બહુ ખુલ્લું જોઈને એટલે હું ખાંગડા હાકર લેવા.
આ ટંકોરી તું, એટલે આમાં તો કઈ છે જ નહીં.
આ છોડીને દે તો.
એમ ન હોય.
આ છોડીને દે તો.
ઢોળાય પગમાં.